લિંબચ ભવાની માતાજીના પ્રાગટ્યથી નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં માતાજીનો મહાગોરી યજ્ઞ મહાઆરતી રાસોત્સવ તથા સમૂહ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાણંદ સમાજ દ્વારા ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે ત્યારે ઉપલેટા શહેર તથા તાલુકાના બાવન ગામડાઓમાં વસતા

અને સવાર થી જ સોળ ચાર ને મંગળવારના ના સવાર થી જ હવન હવન કર્યો પછી રાજસોત્સવ અને ત્યારે હાલારી વાણંદ સમાજ જય લિંબજ જય ગાયત્રીમાં માં અષ્ટમી નો ઢોઢિયાવાડી માં મહાયજ્ઞ દુર્ગા યજ્ઞ થયેલ છે અષ્ટમી મહાગૌરી અષ્ટમી કહેવાય અને અષ્ટમી મહાગૌરી જે આ જગતની બ્રહ્મા વિષ્ણુ અને મહેશ સરસ્વતી અષ્ટમી છે આખા યજ્ઞ આખા યજ્ઞ ના ફળનું મહાતમ્ય છે આખા વર્ષમાં પૂજા ન થઈ હોય ને ખાલી અષ્ટમી ના દિવસે નકોળો ઉપવાસ કરી મહાગૌરી નું જપ તપ કરવામાં આવે તેમ કહેવાય ત્રિવેદ તાપો મુક્તિ મળે છે આદિ દૈવિક આદિ ભૌતિક આધ્યાત્મિક આવા તાપોથી મુક્તિ મળે છે અને આ મહાગૌરી સ્વરૂપે આખા જગતમાં સચરાચર જગતમાં વ્યાપી રહી છે આવી મહાગૌરી ની આઠમ ના દિવસે આજે લોઢિયાવાળી માં દુર્ગા મહાયજ્ઞ પૂર્ણ કરેલ છે તો બધાને અષ્ટમીની મહાગૌરી અષ્ટમીની હાર્દિક શુભકામના જય લિંબજમાં જય ગાયત્રી